જ્યારે મૃત્યુદેહને અગ્નિદાહ આપે ત્યારે ઘડો જે પાણીનો છે એની પાછળના ત્રણ કારણ છે. એક કારણ એ છે કે મૃત્યુ હર પલ તમારી સાથે રહે છે. જેમ ઘડામાંથી પાણી ટીપા પડ્યા કરે ને ઘડો ખાલી થઈ જાય, ખબર ન પડે. અમુક વ્યક્તિના મૃત્યુ થાય ત્યારે એક સાથે 5 પૂતળા બાળે છે. 4 પૂતળા હોય છે ને એક વ્યક્તિ હોય છે, કાં તો 5 પૂતળા હોય છે ને એક વ્યક્તિ હોય છે. આ પૂતળા બાળવાનું કારણ શું છે? અમે જોયું છે, ક્યારે કોઈએ કીધું નથી. જ્યારે મૃત્યુદેહ અગ્નિદાહ આપે પછી એની પાછળ એક ઘડો પાણીનો ભરીને ફરે ને એ ફોડી નાખે, એનું કારણ શું છે? મૃત્યુને સમયે મખના અને પૈસા ઉડાડવામાં આવે, ઉંમરલાયક માણસ હોય તો એની પાછળનું કારણ શું છે? આપણે ત્યાં શાસ્ત્રોમાં જે નક્ષત્ર આવે છે, તિથિઓ આવે છે, એમાં નાના મોટા સમયના નક્ષત્ર હોય છે. એમાં મળા પંચક આવે. પંચક ઘણા બધા પ્રકારના હોય. જ્યારે પંચકમાં કોઈનું મૃત્યુ થાય ત્યારે એક સાથે 5 મોત થતી હોય છે. કે ભાઈ પેલા દાદા વયા ગયા, પછી એના ભાઈ વયા ગયા, પછી મારા મોટા બા વયા ગયા, પછી એક જ વર્ષમાં મારા ઘરમાંથી 5 મૃત્યુ થયા. આનો અર્થ પંચકમાં કોઈ પણ કાર્ય કરે તો એ કાર્ય 5 વાર થાય એવો પ્રકૃતિનો શાસ્ત્રનો અભિપ્રાય છે. એવો નિયમ છે કે ભાઈ 5 વાર થાય કોઈ પણ કાર્ય. એટલે પંચકમાં લગ્ન ન થાય, પંચકમાં અમુક કાર્ય ન થાય જે 5 વાર ન કરવાના હોય, એક જ વાર જિંદગીમાં થતું હોય એ. તો એક મૃત્યુ થયું છે, બીજા 4 ડાભના યા તો માટીના યા તો પિંડના ગમે એના એ 5 પૂતળા બનાવવામાં આવે છે. બ્રાહ્મણો દ્વારા એ પાંચે પાંચ પૂતળાને શબ માનવામાં આવે છે. યાની 5 શબ છે, એક નહીં. એ પાંચે પાંચ શબને એક હારે બાળી દે તો જે 5 મૃત્યુ છે, 5 મોત છે, 5 શબને બાળવાનું તમારા કુટુંબ ઉપર જે અપઘાત આવી છે, જે સમય આવ્યો છે, એ ટળી જાય છે. પરિણામે એક સાથે 5 પૂતળા બાળવાથી તમારા પર જે વિઘ્ન આવ્યું છે આખા પરિવારને, એ વિઘ્નથી મુક્ત થાય છે. 5 મૃત્યુ પછી નથી થતા. શું કામ કે 5 શબને એક સાથે અગ્નિદાહ આપવામાં આવે છે. એટલા માટે પંચકમાં જેનું મૃત્યુ થયું હોય એ બ્રાહ્મણને ખબર હોય, પરિવારને ખબર હોય, તો એ મૃત્યુને એક સાથે 5 અગ્નિદા આપે, પરિણામે પરિવાર માથે આવેલી પંચક ઘાત દૂર થાય છે. એટલા માટેનું વિધિ વિધાન હોય છે કે બ્રાહ્મણો જે જે આપણા કુળના હોય, કોઈ સમજદાર માણસ હોય તો ખબર હોય, પણ અત્યારે તો આવું ક્યાં રહ્યું છે, ખબર જ નથી કોણ કયા સમયે મરી જાય છે. પછી વિઘ્નનો સામનો આપણે બધાએ કરવો પડે છે. એટલા માટે એ પંચક છે. જ્યારે મૃત્યુદેહને અગ્નિદાહ આપે ત્યારે ઘડો જે પાણીનો છે એની પાછળના 3 કારણ છે. એક કારણ એ છે કે મૃત્યુ હર પલ તમારી સાથે રહે છે. જેમ ઘડામાંથી પાણી ટીપા પડ્યા કરે ને ઘડો ખાલી થઈ જાય, ખબર ન પડે, ખાલી થાય ત્યારે જ ખબર પડે આ ઘડો ફૂટલો હતો. એમ આપણને ખબર નથી કે આ ઘડો ફૂટલો છે. આમાંથી રોજ એક દિવસ ઓછો થઈ જાય છે. આપણે સૂર્ય ઉદય થાય ત્યારે બધા બહુ રાજી થાય છે કે ભાઈ સૂર્ય ઉદય થયો, પણ તમે ક્યારે સાંભળ્યું કે આ સૂર્ય ઉદય થાય એ અસ્ત થઈ જાય છે, પણ જે સૂર્ય આથમી જાય એ પાછો ક્યારેય ઉગતો નથી. જે સૂરજ આથમી જાય છે એ જિંદગીમાં ક્યારેય ઉગતો નથી. આ યાદ રાખજો. મારીને તમારી જિંદગીનો રોજ એક દિવસ આથમી જાય છે. શું કરો છો? અર્થઘટનમાં એ પાણીનો ઘડો જે છે એ એમ કહેવા માંગે છે કે તમારું જીવન રોજ પાણીની જેમ વહતું જાય છે. આ માણાનો ઘડો આજ પાણીનો ખાલી થઈ ગયો અને ઘડો ફૂટી ગયો, એટલા માટે બાળી દેવામાં આવે. એક સમય એવો પણ હતો કે ભાઈ જ્યારે પેલા તો ખેતરોમાં સ્મશાનની વ્યવસ્થા તો પછી થઈ, પેલા ખેતરોમાં મૃત્યુદેહને દા દેતા અને ત્યારે આસપાસ ઘાસ હોય તો એ પાણીનો પ્રવાહ કરી નાખે તો એ અગ્નિ વધારે ફેલાય નહીં. એક પ્રક્રિયા વિજ્ઞાનના રૂપમાં એવી પણ હતી. પણ ટૂંકમાં સત ઘટના એ જ છે કે જીવન પૂરું થઈ જાય છે. જેમ પાણી ખાલી થઈ જાય પછી ઘડો ફૂટી જાય, એમ જીવનના દિવસો ઓછા થઈ જાય પછી કંઈ બચતું નથી. પૈસા એટલા માટે ઉડાડવામાં આવે છે. મખાના જો તમારે પોછા હોય, અભિમાનનું પ્રતીક છે મખાના. હોય કાંઈ નહીં પણ લાગે અવડા અવડા, ખાવામાં કાંઈ ન હોય. આ એક ગુણ મમરા કાંઈ તો કાંઈ પેટ ન ભરાય, લાગે કેટલા બધા. એમ અભિમાન તમારું ને મારું એ શૂન્ય છે. અભિમાનથી મુક્ત રહો એ અરજ છે મખાનાનો. અને પૈસા એટલા માટે કે આખી જિંદગી આ માણા પૈસા હાટું દોડ્યો છે, આખી જિંદગી પૈસાની પાછળ ભાગ્યો, અત્યારે એની માથે નાખ્યા તો અડતોય નથી. જે સંપત્તિની પાછળ તમે દોડો છો, મૃત્યુ પછી એ સંપત્તિ નથી કામ આવતી. એક સરસ દ્રષ્ટાંત છે, બહુ જાજા સમય આપને અમે પ્રકાશિત કરું છું, આપના સવાલમાં બરોબર જોડાય છે. શમશાન યાત્રામાં બધા બોલે રામ નામ સત્ય છે, રામ નામ સત્ય છે. લક્ષ્મીજીને વિષ્ણુ ભગવાન વિહાર કરવા માટે નીકળ્યા શ્રી હરિ, અને લક્ષ્મીજી એને કીધું, લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુએ કે દેવી જો આ બધાને સમજાયું રામ નામ સત્ય છે. એટલે લક્ષ્મીજીએ કીધું, પ્રભુ હું માં છું, મને ખબર હોય આને કોઈને સમજાણું નથી, આ તો ઓલો ગુજરી ગયો ને એને હારું લગાડવા બોલે છે. બોલે નહીં દેવી, રામ નામ સત્ય છે, જગત મિથ્યા છે, એવું આ બધાને સમજાઈ ગયું છે. બોલે નથી સમજાણું પ્રભુ, એવું થોડું હોય. બોલે હા પ્રભુ, અખતરો કરવો જ. વિષ્ણુ ભગવાને હા નો પાડવી જોઈએ, પણ વિષ્ણુ ભગવાને હા પાડે કે હા અખતરો કરીએ. હવે જ્યાં શમશાન યાત્રા જતી હતી બધા બોલતા હતા રામ નામ સત્ય છે, રામ નામ સત્ય છે. ત્યાં લક્ષ્મી આમ હાથ કર્યા બે અને પૈસાનો વરસાદ, 100ની 200ની 500ની નકરી નોટો ઉડે. એટલે બધા કીધેલા રૂપિયા ઉડે, એ બધા રામ નામ પડતું મળ્યા ભેગા કરી કરીને ખિસ્સા ભરવા. અમુક તો ધક્કા મારી મારીને લેવા મળ્યા. ઓલા કાંધિયાએ જોયું કે આ બધા એને આપણો શું વાંક, એને હેઠું મેલીને એને ચાલુ કરી દીધું. ઓલા દોણી વાળાએ પાછું વળીને જોયું કે આ બોલતા કેમ નથી કોઈ, તેને જો દોણી મેટેને એને ચાલુ કરી દીધું. એ બધાય મળ્યા પૈસા વીણવા. ત્યારે લક્ષ્મી ખડખડાટ હતા કીધું, જોયું પ્રભુ છે કઈ રામ નામ વાળા, આ બધાય પૈસા વીણે, અમુક તો થોકડિયું કરીને ધક્કા મારીને ભેગા કરે છે. હવે બરાબર ધ્યાન આપશો ને સમજાય તો વધાવજો. વિષ્ણુએ કીધું, દેવી તમે ક્યારના દાવો કરો છો, બધાય પૈસા વીણે, બધાય પૈસા વીણે, બરાબર જુઓ બધાય નથી વીણતા. અરે બોલે બધા વીણે છે પ્રભુ, આ કાંધિયા વીણે, દોણી વાળો બધાય વીણે છે. બોલે નહીં દેવી, બધાય નથી વીણતા. એક ઠાઠડીમાં હૂતો છે, એની માથે 500 500 ની નોટ પડી, એને લાંબો હાથ કરીને નથી લીધી, કારણ કે એમાં હું રામ નથી, એટલા માટે એ પૈસાને ન અડી શકે. આમાં રામ છે ત્યાં સુધી આ બધું રૂડું લાગે છે, બાકી રામ વયો જાય એ જ પૈસા તમારી માથે ઢગલો પડ્યો હશે, તમે લાંબો હાથ કરીને નહીં લઈ શકો વાલા. આખી જિંદગી પૈસા પાછળ દોડ્યો, એ પૈસા અમે ઉડાડીએ છીએ, તું ઊભો થઈને લેતો ખરો? નથી લઈ શકતો. એનું કારણ એમાં રામ નથી. યાદ રાખજો વાલા, આમાં જ્યાં સુધી રામ છે, આમાં જ્યાં સુધી પરમાત્મા છે, ત્યાં સુધી આ બધું વાલું લાગે છે. બાકી જેવો પ્રાણ છૂટી જાય પછી આ જગતમાં કોઈ ચીજ તમારી નથી આવતી.
એટલા માટે મૃત્યુના સમયે સમશાણ્યું જ્ઞાન જેને કહેવામાં આવે કે ભાઈ આપણે કહેતા હતા ફલાણું કરું ફલાણું કરું, સવારે 10 વાગે તો આપણે હારે બેઠો થો, 11 11:30 હાર્ટ એટેક આવ્યો, 12-1 વાગે ગુજરી ગયો, 4 વાગે બધા ભેગા થયા, 5 વાગે તો બાળવા લાવ્યા, દિવસ સાચમાં આની રાખઈ નહીં રહે, આની રાખઈ નહીં પ્રાપ્ત થાય. અર્થઘટન આ જગત નાશવંત છે. આમાં રામ છે ને ત્યાં સુધી બધું વાલું લાગે. એટલા માટે લક્ષ્મીનો ત્યાગ બતાવવામાં આવે છે. મખાના અભિમાનનું પ્રતીક છે. એનું અભિમાન કરે? આમાં શ્વાસ છે ત્યાં સુધી, બાકી મરી જાય તો બધા ભેગા થઈને દાટી દઈશ. એ બે વસ્તુનું પ્રતીક છે. આપણે તો સૌરાષ્ટ્રમાં આવું બધું નથી હોતું, પણ પૂરા ભારત દેશમાં મૃત્યુના સમયે આવું બધું હોય છે.